આ તરફ મુંબઈમાં કોર્પોરેશનમાં ભાજપને પ્રચંડ જીત મળી છે, તેની ઠેર ઠેર ઉજવણી થઈ રહી છે. સ્થાનિક સ્વરાજ્યનો જંગ કે જે ભાજપે જીતી લીધો છે, તેવામાં સુરતમાં ભાજપ કાર્યાલય ખાતે જીતની ઉજવણી થઈ હતી. ઉધના સ્થિત ભાજપ કાર્યાલય ખાતે વિજયોત્સવ મનાવવામાં આવ્યો. ઢોલ નગારા, ફટાકડા ફોડી જીતની ખુશી મનાવવામાં આવી હતી. ધારાસભ્યો, કોર્પોરેટર સહિત ભાજપના કાર્યકર્તાઓ ઉજવણીમાં હાજર રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટીની ભવ્ય વીજના આજે વિજય થયો છે. એ ભવ્ય જીતને કારણે આજે અમારા સુરતના મહાનગરના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત છે. ફટાકડા અને મીઠાઈથી એમણે આ વિજયને વધાવી લીધો છે. વિજય એટલા માટે અગત્યનો છે, આપ સંખ્યા બી જોશો કે મહારાષ્ટ્રની અંદર સૌ પ્રથમવાર મુંબઈની અંદર ભારતીય જનતા પાર્ટી અને એમના સહયોગી સાથી પક્ષોના મેયર બિરાજમાન થશે અને ત્યાં પણ વર્ષો બાદ ભારતીય જનતા પાર્ટી રાજ કરશે અને સુશાસન કરશે. રાજ કરતાં પણ સારો શબ્દ સુશાસન કરશે. જે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે જે પ્રમાણે ડેવલપમેન્ટના કામો પૂરા ભારત વર્ષની અંદર કર્યા છે, એ જ પ્રકારે એમણે ભારત વર્ષના એક ભાગરૂપે મહારાષ્ટ્રમાં પણ એ જ પ્રકારે કાર્યો થયા અને એના જ કારણે આજે આટલી મોટી સંખ્યાની અંદર મહારાષ્ટ્રના લોકોએ ભારતીય જનતા પાર્ટી અને સાથી પક્ષોને વોટ આપ્યા અને એના જ કારણે ઓગણત્રીસમાંથી છવ્વીસ જેટલી મહાનગરપાલિકાઓની અંદર ભારતીય જનતા પાર્ટી હવે પોતાનો પક્ષ સાથે, એમના કાર્યકર્તાઓ સાથે ત્યાં સુશાસન કરશે.